પાટણમાં દિવાળીના તહેવારને સુરક્ષિત બનાવવા પોલીસનું વિશેષ ફૂડ પેટ્રોલિંગ કાયદો વ્યવસ્થા કડક અને જનતાની સુરક્ષા પર ખાસ ધ્યાન દિવાળી પર્વની આસપાસ વધતી ઉત્સાહ અને ઘનકુળતાને ધ્યાનમાં રાખી અને પાટણ જિલ્લા પોલીસ વિભાગે કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિશેષ પગલાં લીધા છે જિલ્લાના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડેન્ટ ઓફ પોલીસ ડીવાયએસપી પરિસ રેણુકા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ કેજે ભોઇ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ આરટી બ્રહ્મભટ્ટ તથા ડી સ્ટાફ સહિતની પોલીસ ટીમે પાટણ શહેરમાં વ્યાપક ફૂડ પેટ્રોલિંગનું આયોજન કર્યું છે આ પ્રયાસ દ્વારા તહેવારના દિવસોમાં શાંતિ અને સુરક્ષા જાળવી રાખવાનો ઉદ્દેશ્ય છે દિવાળીના તહેવાર દરમિયાન વધતા પાયા અગ્નિદિપ્તીઓ અને મોટી સંખ્યામાં લોકોની હરકતને કારણે કાયદો વ્યવસ્થા પર જોખમ વધે છે આથી પોલીસ વિભાગે પ્રિવેન્ટિવ મેઝર્સ તરીકે ફૂડ પેટ્રોલિંગને પ્રાથમિકતા આપી છે ડીવાયએસપી પરેશ રેણુકા કહે છે કે દિવાળીનો તહેવાર આનંદ અને ઉત્સાહનો છે છે પરંતુ તેને સુરક્ષિત જરૂરી અમારી ટીમ મુખ્ય વિસ્તારોમાં ચોવીસ કલાક સક્રિય રહેશે જેથી કોઈ પણ અણધારી ઘટના ટાળી શકાય પેટ્રોલિંગ દરમિયાન પોલીસ ટીમે શહેરના વ્યાપારી વિસ્તારો મંદિરો મુખ્ય ચોરાહા અને રહેણાંક વિસ્તારોમાં પહોંચી અને જાગૃતિ અભિયાન પણ ચલાવ્યું પીઆઈ કે જે જણાવ્યું કે અમે વેપારીઓ અને નાગરિકોને અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરવા પાટણ ગડીઓમાં વાહનોની અનિયમિત પાર્કિંગ ટાળવા અને સંદિગ્ધ વ્યક્તિઓ પર નજર રાખવાની સલાહ આપી છે તેમજ પીએસઆઈ આર ટી કહ્યું કે ડી મદદથી અમે સીસીટીવી ફૂટેજનું મોનિટરિંગ પણ કરીશું જેથી કોઈ પણ અપરાધને તાત્કાલિક અટકાવી શકાય આ પહેલથી જ પાટણ જિલ્લા પોલીસ વિભાગે તહેવાર મોકલે છે અને વિશેષ સુરક્ષા યોજના તૈયાર કરી છે જેમાં વધુ પોલીસ કર્મીઓની તૈનાતી ટ્રાફિક કંટ્રોલ અને ઇમરજન્સી હેલ્પલાઇન સુની સુવિધા સામેલ છે

દિવાળીના તહેવારો આવી રહ્યા છે એને ધ્યાનમાં લઈને જે બજારમાં ભીડભાડ વધી રહી છે લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે તો એવા સંજોગોમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કંટ્રોલમાં રહે એના માટે આજે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું નાના લારીવાળા તેમજ દુકાનવાળાને સમજ કરવામાં આવેલી હતી કે પોતાના જે વ્હીકલ્સ છે એને પોલીસની સૂચના પ્રમાણે રાખે કે જેથી જે ખરીદી કરવામાં મોટો વર્ગ આવી રહ્યો છે એને અડચણરૂપ ના બને આ ઉપરાંત અત્યારે જે વેપારીની દુકાનો તેમજ ખાસ કરીને જે સોના ચાંદીના વેપારીઓ છે તેની દુકાનો ઘણો રસ જોવા મળી રહ્યો છે તો આ વેપારીઓને પણ સૂચના કરવામાં આવેલી હતી કે પોતાની સેફ્ટી માટે અને લો એન્ડ ઓર્ડર જળવાય તે માટે પ્રોપર પોતાના સીસીટીવી અરેન્જ રાખે જેથી કરીને આ આગામી તહેવારોમાં કોઈ મોટા એવા બનાવો ના બને અને આપણે સુખ શાંતિથી આપણા તહેવારો ઉજવી શકીએ હાલના સંજોગોને ધ્યાનમાં લઈને ટ્રાફિકની સમસ્યા મોટા પ્રમાણમાં સર્જાય નહીં તે માટે જે નંબર પ્લેટ વગરના વ્હીકલ્સ છે એનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત કાળા કાચવાળી ગાડીઓને પણ સઘન રીતે ચેક કરવામાં આવી રહી છે કે જેથી પ્રમાણે જેથી ગેરકાયદેસર કોઈ મોટા પ્રમાણમાં પ્રવૃત્તિ ના થાય